આપણી લાઈફમાં દરેક સેકન્ડે એક અવાજ સતત ચાલતો રહે છે, ધક ધક. આ છે આપણા હૃદયના ધબકારા. તો આજે ચાલો આપણે આ જ ધબકારા પાછળનું વિજ્ઞાન સમજીએ. એવું તો શું છે જે આપણા હૃદયને આખી જિંદગી ચલાવતું રાખે છે?
ક્યારેક છાતી પર, ખાસ કરીને ડાબી બાજુ, હાથ મૂકીને જોજો. એક ધક ધકનો અનુભવ થશે, ખરું ને? બસ, આપણે આ જ અનુભવથી વાત શરૂ કરીએ છીએ, કારણ કે આ ખાલી એક અવાજ નથી, આ તો આપણા શરીરની સૌથી પાવરફુલ અને નોન સ્ટોપ ચાલતી ક્રિયાનો જીવંત પુરાવો છે.
તો સવાલ એ છે કે આ ધબકારા છે શું? એ બને છે કેવી રીતે? અને એ આપણા માટે આટલા બધા જરૂરી કેમ છે? ચાલો, આજે આપણે આ આખી પ્રોસેસના ઊંડાણમાં જઈએ અને તેના રહસ્યોને સમજીએ. ઓકે, તો હવે આપણે સીધા જ આપણા શરીરના એન્જિન રૂમમાં જઈએ, એટલે કે આપણા હૃદયની અંદર, અને જોઈએ કે આ જે લયબદ્ધ ડાન્સ ચાલી રહ્યો છે એ ખરેખર થાય છે કેવી રીતે? એવું તો શું થાય છે કે લોહી આખા શરીરમાં ફરી વળે છે? સૌથી રસપ્રદ વાત તો એ છે કે આપણું હૃદય બીજું કંઈ નહીં પણ એક મસ્ક્યુલર પંપ છે, એકદમ શક્તિશાળી પંપ. એના જે ચાર ખંડો છે ને, એની દિવાલો ખાસ પ્રકારના મસલ્સ એટલે કે સ્નાયુઓથી બનેલી છે અને આ જ સ્નાયુઓ એને નોનસ્ટોપ પમ્પિંગ કરવાની તાકાત આપે છે.
તો આ આખું કામ કેવી રીતે થાય છે? બહુ સિમ્પલ છે, ખાલી બે સ્ટેપ્સમાં. સ્ટેપ 1, સંકોચન. આમાં સ્નાયુઓ એકદમ જોરથી ભીંચાય છે, જાણે આપણે મુઠ્ઠી બંધ કરીએ ને, બસ એ જ રીતે. અને આનાથી લોહી બહાર ધકેલાય છે. સ્ટેપ 2, વિકોચન. એટલે કે સ્નાયુઓ તરત જ રિલેક્સ થઈ જાય છે, જેથી હૃદયમાં ફરીથી લોહી ભરાઈ શકે. બસ, સંકોચન અને વિકોચન, આ જ છે આપણા જીવનનો તાલ.
સારું, તો આપણે એ તો સમજ્યા કે હૃદય કેવી રીતે કામ કરે છે. પણ જ્યારે આપણે કહીએ છીએ કે એક ધબકારો, તો એનો ચોક્કસ મતલબ શું? સાયન્સની ભાષામાં એને કેવી રીતે સમજીશું?
એકદમ સીધી અને સરળ વ્યાખ્યા છે. એક ધબકારો એટલે એકવાર સંકોચન અને એના તરત જ પછી એકવાર વિકોચન. બસ, આટલું જ. આ બંને ભેગા મળીને એક આખું ચક્ર એટલે કે એક સાયકલ પૂરી કરે છે અને આ જ સાયકલ વારંવાર ચાલ્યા કરે છે, જેનાથી આપણને પેલો ધક ધકનો અવાજ સંભળાય છે.
અને આ વાત વિચારવા જેવી છે ખરેખર. જન્મથી માંડીને મૃત્યુ સુધી આપણું હૃદય એક સેકન્ડ માટે પણ આરામ નથી કરતું. વિચાર તો કરો, આપણા જીવનની દરેક ક્ષણે એ ચૂપચાપ, કોઈ પણ ફરિયાદ વગર પોતાનું કામ કરતું રહે છે. આ એની તાકાત અને આપણા જીવન માટે એનું કમિટમેન્ટ બતાવે છે. હા, આપણે છાતી પર હાથ મૂકીને ધબકારા ફીલ કરી શકીએ છે, પણ શું એટલું જ પૂરતું છે? શું એનાથી હૃદયની હેલ્થ વિશે બધી ખબર પડી જાય?
કદાચ નહીં. તો ચાલો હવે એ જોઈએ કે ડૉક્ટર્સ આ ધબકારાને વધુ સારી રીતે સાંભળવા અને સમજવા માટે શું કરે છે. જુઓ, આમાં ફરક છે. જ્યારે આપણે હાથ મૂકીએ છીએ ત્યારે આપણને ખાલી એક હલચલનો અનુભવ થાય છે, એક અંદાજ આવે છે કે બધું બરાબર ચાલી રહ્યું છે. પણ ડૉક્ટરને તો એનાથી ઘણું વધારે જાણવું હોય છે. એમને એકદમ સ્પષ્ટ અને મોટો અવાજ સાંભળવો પડે છે, જેથી એ નાની નાની ડિટેલ્સ પણ પકડી શકે. અને આના માટે જ એક ખાસ સાધન વપરાય છે. તો હવે વાત કરીએ એ સાધનની જે લગભગ દરેક ડૉક્ટરના ગળામાં આપણે જોયું જ હશે. હા, બિલકુલ, સ્ટેથોસ્કોપ. આ એક એવું સાધન છે જે આપણને હૃદયના કામને સીધે સીધું સાંભળવાની તક આપે છે. સ્ટેથોસ્કોપનું કામ બહુ સિમ્પલ છે, પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું કામ છે અવાજને મોટો કરવાનું. બસ, એ આપણા શરીરની અંદરના અવાજો, ખાસ કરીને હૃદયના ધબકારાને એટલા મોટા કરી દે છે કે એને કાનથી સ્પષ્ટ રીતે સાંભળી શકાય અને એનું એનાલિસિસ કરી શકાય.
એની બનાવટ પણ એકદમ સ્માર્ટ છે. એક હોય છે ચેસ્ટ પીસ, જે છાતી પર મુકાય છે. એનું કામ છે અવાજના વાઇબ્રેશન્સને પકડવાનું. પછી એક નળી, એ વાઇબ્રેશન્સને બે ઇયરપીસ સુધી લઈ જાય છે, જે ડૉક્ટરના કાનમાં હોય છે. સિમ્પલ, પણ એકદમ અસરકારક.
અને એટલે જ સ્ટેથોસ્કોપ આટલું કામનું છે, કેમ કે એનાથી ડૉક્ટર ખાલી ધબકારા જ નથી સાંભળતા, પણ એ ધબકારાનો તાલ કેવો છે, એની તીવ્રતા કેટલી છે, અવાજમાં કોઈ ફેરફાર છે કે નહીં, એ બધું જ પકડી પાડે છે. અને આના આધારે જ એ હૃદયની હેલ્થ વિશે અંદાજ લગાવી શકે છે.
ઓકે, તો આપણે ધબકારા કેવી રીતે બને છે અને કેવી રીતે સંભળાય છે એ તો સમજી લીધું, પણ આ બધાનું અસલી મતલબ શું છે? આખી વાતનું મહત્વ શું છે? આ ધબકારા આખા શરીર માટે આટલા જરૂરી કેમ છે?
તો ફરી એકવાર યાદ કરી લઈએ. દરેક ધબકારો એટલે એક પાવરફુલ પુશ, એક એવો ધક્કો જે ઓક્સિજન અને પોષક તત્વોથી ભરેલા લોહીને હૃદયમાંથી બહાર કાઢીને ધમનીઓમાં મોકલે છે અને ત્યાંથી જ આ લોહી આખા શરીરમાં ફરવાની પોતાની સફર શરૂ કરે છે.
અને આનાથી જ એક બીજી મજેદાર વાત જોડાયેલી છે. જ્યારે હૃદય લોહીને ધક્કો મારે છે, ત્યારે ધમનીઓમાં એક તરંગ જેવી અસર પેદા થાય છે. આ જ તરંગને આપણે કાંડા પર નાડી કે પલ્સ તરીકે અનુભવીએ છીએ. એટલે કે આપણો પલ્સ રેટ અને હાર્ટ રેટ બંને એક જ વસ્તુ છે. એક મિનિટમાં જેટલી વાર નાડી ધબકે, એટલી જ વાર આપણો હૃદય પણ ધબકતું હોય છે.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે આ જે સતત અને લયબદ્ધ ધબકારા છે ને, એ જ એ વાતની ગેરંટી છે કે આપણા શરીરના દરેક નાનામાં નાના કોષ સુધી, મગજથી લઈને પગના અંગૂઠા સુધી જરૂરી ઓક્સિજન અને પોષણ પહોંચતું રહે. આ લય વગર તો જીવન જ શક્ય નથી. આ જ આપણા અસ્તિત્વની ચાવી છે.
અને હવે અંતમાં એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. એક એવો સવાલ જે વિચારવા મજબૂર કરી દે. આપણે એ તો જાણીએ છીએ કે હૃદય ક્યારેય અટકતું નથી, ક્યારેય આરામ કરતું નથી. પણ આટલી બધી મહેનત કરવા માટે, આખી જિંદગી નોનસ્ટોપ કામ કરવા માટે એને એનર્જી ક્યાંથી મળતી હશે? આ સવાલ જ આપણને બતાવે છે કે હૃદયનું કામ કેટલું અદ્ભુત અને જટિલ છે અને આપણને એના વિશે વધુ જાણવા માટે પ્રેરણા આપે છે.